અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
રોટલા ગળે ના વાહન ધોવા બે હું અને આ કોક વાહન ઘસાઈ જાય કમ્પ્લેટ, પછી મેકું પછી.
શું કરો મહેમાન?
આ વાહન ઘસ્યું યાર બેઠો બેઠો.
પચ્ચમ હાથે મથો
તારી યાર ડોશી છે નહીં, શું કરું તારી યાર?
પણ છોકરો નહીં કરી યાર તો ટોપું તમને.
છોકરો તો કશું કરતો નહીં, હેડી ભાગી બે કટકાઈ કરતો નહીં.
તા પછી શું કરશો હવે? આવી રીતે આખી જિંદગી છે.
ચોક બારમાં બારમાં હોય.
એક ભાળમાં છે મારા.
તમારા બારમાં કે છોકરા માટે?
હા, છોકરા માટે નહીં, તમારા લાયક યાર.
એટલે ભલા મોણસ આ ઉંમરે મારી યાર બીજા લગ્ન કરાવવાની વાત.
હા હા, તમે ના કરાય.
એટલે આ ગામમાં બેહવાળો,
પણ ગોમનું ના વિચારવાનું, આપણું વિચાર કરવાનું અત્યારે.
એટલે આ ગામમાં મારી વાતો ચીવી થાય યાર, વિચારો ખરી યાર.
પણ અત્યારે આપણું પોતાનું વિચારવાનું. આ મજૂરી કરવી અત્યારે આ ઉંમરે તમને સારું લાગે?
એ મારું બેટું સારું કહેવાય.
હા, તો પછી તને હેડો, તમને હું સારું મસ્ત બતાવું એક.
હેલો તા હેલો એકદમ.
તમારા લાયક જ છે ડોશી. હા, અને તમારા લાયક મસ્ત ડોશી છે.
હા
આપણા ભાળમાં મારા એક હગમ છે, એ ડોશીને ડોહો નહીં પાહો.
હા, એવું તો
એટલે તમારે ચોખ્ખું ફિટ થઈ જ જવાનું.
મારે ડોશી નહીં તા.
હા, એટલે તમારે મેળ સારો આવે એવો જ છે. એટલે હું તમને મારા હગાના તો લઈ જાઉં, બરાબર?
હા
અને પછી તમારી તમને જોઈ લો, તમને અનુકૂળ આવે તો આપણે કરીએ કંકુના અને ડીજે બીજે પછી વગાડાઈ ધામધૂમ કરી નાખીએ.
તો હેલો ને તારે કની વાત. સારું હેલો તા એકદમ.
અરે હેડો, આ મહેમાને મને ભાડા આપી છે, બરાબર?
આ મહેમાન
અમારા હગામ જ છે, એટલે તમારો ચોખ્ખું એને મેળ પાડી જ દેવાના.
પાકું એકદમ સારું કહેવાય તારે.
પાકે પાક્કું તમારું ચોખ્ખું. હા, ચોખ્ખું પાક્કું. એક કામ કરો, તમે પેલા સોયા ઉભા રહો, હું મહેમાનને આપણે રોમ રોમ કરીએ, પછી સોયા જો હું આવું મહેમાનને લઈને.
હા હા,
એવું તમે છો?
એ આવો આવો, મેં રોમ રોમ, એ રોમ
એ રોમ રોમ
એ આવો રામ
રોમ.
રોમ રોમ.
રામ.
મજામાં ને?
હા મજા.
આવો, મજામાં એકદમ.
આનંદ.
આનંદ આનંદ.
આ રાયડોનું કામ કરતો હતો ભાઈ.
ના ના, એ સારું કરવું જ પડે ને, ખેતી તો કરવી પડે. તમે તો બે હો, હું આવું મહેમાનને લઈને આવી હો.
હું પેલા લેબડે બેહું શાંતિ.
આપણે એ બે હો, પોણે પોણે પીવો એમ.
એ હા એ હા
બોલો, તમે આમ કેવું ચાલે?
બસ ટોપ ચાલા, મજૂરી કરીએ છીએ ભાઈ.
ના ના, મહેનત તો કરવી જ પડે ને. આ મજૂરીમાં તમારે એક આઈડિયા આલું છું, બરાબર?
હા બોલો બોલો બોલો.
પેલા અમને ડોશી જોવો હશે.
બરોબર.
આ ડોશી માટે થઈને અમે આવ્યા છીએ.
એટલે મારું કોક કરો કે યાર બીજાનું કર્યા વાળા? મેં તમને ચારનું કીધું છે.
તમારું પછી પણ આ તો મહેનત આપણે કરવી ના પડે ને, એના માટેનો એક આઈડિયા છે. ડોહા જોડે રૂપિયો કંઈક છે, ડોહો છે કંજૂસ, આમ પૈસો નહીં નીકળે, પણ આપણે પૈસો કાઢવા માટે થઈને એક આઈડિયા હું લઈને આવ્યો તમારી જોડે, બરાબર?
બરાબર. બોલો, આઈડિયા કઈ છે?
એ ડોહાને ડોશી નહીં હાથે મતતો હતો, પણ મેં એને કીધું કે આપણે એક ડોશી એક જગ્યાએ છે એમ કહીને હું લાવ્યો છું, પણ બોના બોના પૈસા પૈસા રીતે તમારી રીતે તમારે વાત કરવાની હવે.
હા, એવું છે, આપણા બેનું થઈ જાય એવું છે.
હા, આપણા બેનું થઈ જ જાય સેટિંગ.
આ ડોસી દેખાડે નહીં તાણે. હેડો પેલા એ કરીએ તાણે રાયડા.
ડોશી નાખો કે દેતવામાં, પણ આપણે હાલ હા હેડો, આપણે એ તો કરો.
હા, આ રાયડા વાટવા ના પડે. હેડો હેડો, આપણે આજ કોમ ચાલુ રાખો, બીજું કોઈ કરવું નહીં.
હા, એ જ કરવાનું કરતો હતો ને તમને, એ અમની વાત હતી.
હા હા હા, તમારી વાત છે,
એ આવો.
હવે અમના માટે ડોશીની વાત એમના લાયક જ છે ને, એટલે જ મોબાઈલ આવ્યો એમને.
એમના લાયક છે. હા, ડોસી હમણાં એના મોમાન ઘેર જઈશે, કહેતા તો ફોટો બતાવી દો બી હાલ.
વાય નહીં, વાય નહીં, રૂબરૂ નહીં,
તો બતાવો ફોટો.
રૂબરૂ નહીં, મોમાન ઘેર જઈશે પછી આપણે બતાવી દઈશું.
મામાને ઘેર જઈએ. હા તો વાંધો નહીં, આપણો ફોટામાં જોઈ લો, હાલ
ફોટો જોઈ લો.
તો ફોટો બતાવો.
હા, ફોટો જોઈ લો તમે તો.
ફોટામાં જોઈ લો.
જો આ ડોસી તો તમારે એ હોના જેવી છે ભાઈ હો.
ઓ મારી બેટી ડૂસી હારી છે.
હા જો જાડે જાડા રોટલા
સન તમારા લાયક,
તાણ
બનાવે છે. આ શરીર આવું છે ને આવું થઈ જાય.
જાડા રોટલા બનાવશે ને,
અરે સરસ ડોશી, તમે જુઓ, તમારા લાયક જ
તમારા લાયક જ છે ને.
મારા લાયક છે
છે.
ગમ્યું
એકદમ, મને ગમ્યું
ગમ્યું ને?
એમ ને?
ફાઇનલ એકદમ.
હવે જોવા જઈએ આપણે બધા પછી.
હા
હો,
તો પછી મોમાન ઘેરથી બોલાવી લેજો તમે.
મોમા ઘેરથી બોલાવીએ કાલ, હા કાલ બાલ જોવા જઈએ, બરોબર?
હા તો બોલાવી દો. હા તો બસ તમારે વાહન ના ઘસવા પડે આપણે.
આ તમારા રોટલા ટીપા મટી જાય. હો હા
તમારે
આપણે લેવા દેવાની કોઈ વાત તો કરવી પડશે ને હવે.
વાત તો કરવી જ પડશે ને, હું પૂછી લઉં એમને.
હા તો પૂછી લો ને
હું કહું છું હગા, આપણે હવે કોઈ લેવડ દેવડ આમાં ખરી ડોશી માટે?
બોલો. લેવડ દેવડ વગર કશું નહીં, લેવડ દેવડ તો થશે જ.
એમ
કેટલા પોણા
જે 60-70 હજાર હાલવાના છે હાલ દેવાની, પણ તમે રોટલા ભેગા થઈ જાઓ, ડોસી ભેગા થઈ જાઓ.
કેટલી થશે કહી દો તમારી રીતે.
એવું?
બોલો, રાજી ને?
હા રાજી છો ને?
હવે રાજી
વધારે આપણે હાલવા નહીં.
60 70 કીજી, બરાબર?
60-70 આપવો પટી જાય, 70માં પટી જાય.
70માં પટી જાય એવું હોય ને બસ તાર.
તમે તાર તો હું બેઠો છું ને, તમે ચિંતા કરો, થઈ ગયું સમજી લો તમારું તો થશે.
હા ભાઈ અમે કોઈ કુસું કરાવજો પા.
તમે તાર તમે રાજી ને તો અમે રાજી.
તમે ચિંતા ના કરશો, આ તો હગા
હા
ડોસી, હા
ઘરના જ છે, આપણે ચિંતા જેવું કોઈ એવું નહીં.
ઓ ભાઈ ડોસી આમ જાય એવી નહીં ભાઈ.
ડોસી ટોપ છે. તમે તાર હોમ રહેશે કેવી
હા એમ નકા બા પૈસા તો પૈસાનું કોમ છે, પૈસા પડી જાય તો.
ના ના, ડોશી ના જાય, ના જાય, ના જાય. ડોશીને
હા એમ,
ડોસી જવાનું નોમ નહીં લે તમારી
ડોહો જ ખોળે હ,
હા એમ,
જોડેથી તાણ.
ડોશી ડોહો ખોળે હ, અને ડોહા ડોશીને ડોશી,
અરે એમોય વળી પાછા આવા ફૂમતાવાળા ડોહા મળે છો બાકી રે ડોસી.
હા હા
ડોહાને ડોશી મળશે ને ડોશીને ડોહો મળશે, જોડી હારી મળી
હા પણ ડોહો
હા તો
જશે.
પાછો કેવો લાગે ફૂમતાવાળો, આ
એકદમ મજા આવે. તાણ
ફૂમતા વાળો બસ બહુ મસ્ત લાગશે.
જુઓ તો ખરી, બહુ મસ્ત લાગે. લાવો હેડો,
લો તો આટલા આટલા રાખો અત્યારે,
કેટલા છે?
પછી બીજા આપણે પાછી લઈશું.
બીજા પસાલ છે તો કશો વાંધો નહીં, આપણે જો ભાઈ હો બધા ચિંતા
બરોબર. લો બીજા ચિંતા ના કરતા, મારામાં આવી ગયું એ નહીં હાલે તો હું બેઠો હું, ચિંતા ના
હા
બસ કશો વાંધો, આપણે રોહિતભાઈ છે ને,
કરશો.
હા
કોઈ ચિંતા જેવું નહીં, બરાબર?
હા, શું કીધું?
બીજું બધું પછી આગળ વિચારીએ.
તો એક કામ કરો ડોહા, તમે આગળ જો, હું મારી રીતે વાતચીત કરતો આવું છું એમનો.
હા સારું તાર તમે તમારી રીતે વાત કરીને આવો.
તમે હેડતા તો હું આવું જ છું.
હા હો
શું કીધું? આમાં આપણું થઈ જાય એનું.
આપણે બાકીના પૈસા તો બરાબર, પણ હાલ તો આપણું થયું, હાલ તો આપણા બેનું હેડ્યું ને.
હે હા, હેડ્યું બસ.
હા આવું તો હું કરતું રહેવું યાર, મારે મજૂરીઓ ના કરવી પડે.
તો હું લાવ્યો ને આઈડિયો, હું આઈડિયા ના લાવ્યો?
આ રાયડા વાટી વાટીને કંટાળ્યો છું.
આ કેળો ના દુખે તમારે, એના માટે તો લાવ્યો.
હજુ બીજા એક બે હગા છે બતાવવાના, આવું લાવજો એટલે આપણું કામ થાય.
આ તો લાવીશ લાવીશ, લાવો અમે આપણો.
હો બસ આ તો આપણે લઈ લઈએ થોડા થોડા, છો ના છે.
હા, અડધા મને હાલો, અડધા તમારા.
એક કામ કરો, અડધા લઈ જાઓ તમે, બરાબર? બાકીના બધા પછી વાત લો, રાખો અને જલસા કરો આજ વાજે. હો બાકીનું બધું કાલ પટાવીએ.
હા હેડો, એ હારું હો, એ ભલે,
હો ડોહા ડોસી હલાવી દઈએ, ગમે એ થાય. હો
થઈ જાય, ચિંતા કરવાની નહીં.
હવે પાકું થઈ ગયું કમ્પ્લીટ એકદમ.
હા, હા, મહિના આપણે પૈસા આલી દીધા, થોડા બાકી છે તો પછી આલીશું, બરાબર?
હા લા છોકરા પોણી ભલાજી બેટા.
હા ચાલશે, પાણી નહીં પીવું. બોલો.
તો જીયા કાકા.
આ હાગુ જોવા છે.
હા, હગું એક જોવાઈ હતા.
ઓહો, મારા માટે
એટલે તારા માટે નહીં બુડા,
ના ના લે, આ તારા માટે નહીં લે.
તો ઓ
તારા કાકા માટે. બાપડા ઉપર દયા આવી, વાહન ઘસતા હતા એટલે.
હા
બુદ્ધિ હા તમારે મય
બુદ્ધિ તો ઘણી હચમ. તારું હારું વિચાર્યું ગોડા.
આવો આના મારે કોઈ હારું વિચારો અમને તો
આજ એમની ડોશી હશે તો
પણ
ના
તારી ડોશી આવશે, કાકાની ડોશી આવશે ને તો તારી ડોશી આવશે.
પણ હું તો ડોહા જેવું લાગુ, મારે ડોશી આવશે. પણ હમણાં જરૂર શું હતી અત્યારે લગ્ન કરવાની?
અરે મને દયા, તું કશું કરાવતું નહીં બાપડો ને, એટલે મને દયા આવી, એટલે હું એમના માટે એક ભાળમાં હતી.
અલા આ તો ડાયા
અલ્લા
એક એટલે એક હગામાં
ડાકર નાખા એવી છે હમણાં તો.
પણ કોક હશે તો કોક રોટલો કરીને ખવડાવશે ને
ભાળ હતી, હગામાં ભાળ હતી તો હું લઈને જતો. અને ડોશી હારી હે, રોટલા ઘડીને તો ખવડાવશે ને.
તારા.
તું કશું કરતો નહીં તો એમની તો સેવા કરશે કે ડોશી? અને એ ડોશી હશે તો તારા બીજી ડોશી દોડીને એ ડોશીએ ખોળી લાવશે.
લા પણ આવું તો ના હોય હાવ. પણ હાવ આવું તો ના હોય કાકા.
અલ્યા માં હશે તો કોક આવશે ને
લા આયેલા જ છે, પણ એ મારું હગું નતું થતું. તમે તો તમે ઉડીએ ચડીને આયા હો તો કણ.
તારા.
પણ સીધો રહ્યા તો તારું હગું એ થાય, ચમ ના થાય?
પણ કોમ તો જવું તો હું હવે વહેલો નહીં જતો.
ચો જાય છે? ચોય કશું નહીં કરતો.
લા રોજ મજૂરીએ જવું.
હવાર હું આ તારા બાપા કહું, આ તારા બાપા બેઠા બેઠા વાહણ મોજતા હતા, હું આવ્યો એટલે
ના તું પાછો આવા જઈ જઈ.
લા તમે હવે ભારે કરીએ મારી તો હવે.
શું ભારે?
હવે મારા કાકા ઉડીએ ચડાવ તો હવે ચડાવ,
આ તો એમને તો હોડીએ નહીં, ઘોડીએ ચડાવવાના, ઘોડીએ.
જોઈ લઈએ તો હવે ટાઈમ આવે
હા
અલ્યા ડોશી તો લાવીશ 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 હવે તો.
એટલે.
બસ અમાર એમને તકલીફ પડતી હશે ત્યારે આટલું કહેતા હશે ને.
ડોશી તો હું લાયા વગર નહીં જપું હવે તારા.
મારા તો કરમ ફૂટ્યા હા. મારા કાકા આવા ઉંમરે ડોસી લાવો તો મારે સમાજમાં હું જવાબ આલવાનો?
તારા માટે પછી ચિંતા ના કરે, તારા માટે કન્યા આવશે, એમને ડોશી
અલ્યા
આ અહીંયા ઘોડો તૈયાર ને આવા ઘોડો ઘડપણ થવા
આવશે તો.
અલ્યા
માટે રહ્યો હોય હવે.
હવે એ ચો
અલ્યા ડોશી હશે, ડોશી હશે તો કોક રોટલા કરીને ખવડાવશું, કોક મજૂરી કરશું તો તને ઘોડે ચડાવશું તાળા.
અને એ ચો તારે ભયમાં જાય એવા હજુ તો અડી ખમસી ડોહો જો.
અરે એમ કરો એ કરો, મારું નામ ના લેતા બાપા.
પણ તારું નામ ચો લીધું બુડા? તારું નામ ને એમને ડોશી આવી જાય તો એમને સંતોષ થાય, એમને ટેકો મળી જાય. સમજા પડી?
સારું હેડો,
લા જો મારા તો કરમ ફૂટ્યા ભાગ.
હા હેલો કરો બરાબર.
સારું તો તમે મૂકતો જાઓ.
હું નીકળું, શું કીધું?
સારું એ એ આવજો તા હો.
હા આવજો. અને ધામધૂમથી તૈયારીઓ કરો હો.
હા તૈયાર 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 હો, એ આવજો.
ડોશી અડી ખાવા આમ રાજી થઈ જવી જુઓ.
હા રાજી રાજી.
હા એક હગું હતું તે હગું બતાવવા ગયું તમે.
એવું હે?
હા હા મહેમાન હગું બતાવી આવ્યો.
હા, હું અહીંયા જતા હું ઓટો મારતા હું.
હા જતા હો તા.
હા.
ડોશી આવશે રે મારી ડોશી આવશે રે.
ઓહો, તમે આટલા બધા મૂડમાં આવી ગયા હવા છે.
લા મારી ડોશી લાવવા નહીં યાર તાળા.
શું વાત કરો ભલા મોણો યાર, તમારા માટે હગું જોવા આવ્યા હતા?
હા પેલા મહેમાન ગયા તા બી હાલે.
કોણ આવ્યું તું? એવું હે?
હા
એટલે મેં તો કીધું તમારા છોકરા માટે જોવા આવ્યા યાર.
ના ના મને કે વાહન ઘસતો તો રોટલા બોટલા કરી અને કે હવે તને એમને દયા એ તો આપડે કે તમે ડોશી લઈ આલું.
અને તમે જઈને આવ્યા એમ?
અમે જઈને આયા.
મને કોઈક લોચો લાગે યાર. અરે કરાવે નહીં કોઈ દાડો.
મને એવું કીધું અમે જોઈને ફોટો બતાવ્યો ડોશીનો.
તમે રૂબરૂ ભેગા નહીં થયા ને?
ના રૂબરૂ નહીં બતાવી, ફોટો બતાવ્યો મને ડોશીનો.
નક્કી કોઈક લોચો લાગે મને.
તે મહેમાન આવવાના હા પાહા
મહેમાન હવે આવી રહ્યા, પૈસા હાલે તમે કોઈ?
પૈસા આલે અમે
કેટલા હાલે?
50,000 રૂપિયા આલે. હા
ભલા મોણો હલાતા હશે યાર. તમને એક ફોટો બતાવીને તમે ડાયરેક્ટ પૈસા હાલ દીધા યાર.
એટલે કે ડોશી એને મોમાં ઘેર જઈએ કે તમે હવે કરો કંકુડા તૈયારી કરો, એટલે હું હવે તૈયારી કરવા માંડ્યો હું.
તમે હવે બેહો, હું બોલાવીને આવું.
હા હા
હા, કે ચેવા હાગા કરાવે યાર.
સારું.
પેલા તમારા પૈસા કોઈ બાકી હતા પેલા એમના?
હવે થોડા રાખ્યા છે એ તો.
એ તો એના પૈસા હતા ને ડેરી પગાર થયો ને તો મને બોલાવે મેલ્યો કે બીજા પૈસા હું હાલ દઉં કે પટી જાય.
એવું છે?
હોવા
આ તો વાંધો નહીં, આપણે જઈએ હેડો.
હોવા.
બોલો.
હા આયા.
આવો,
હા, શું કહો, તૈયારી ધૂમધામથી ને?
તૈયારી ધૂમધામથી હતી.
એમ નહીં, તમે ચોકન પરણાવો હોય ને આ ઉંમરે હવે.
હા, એ અમારે એક હગા હતા ને, એમના હગામાં એક ડોશી છે, એટલે એમને મેળ પડી જાય, બાપડા આવી મજૂરી કરતા માટે છોકરો ગોઠતો નહીં કે, એટલે મેં એમના હગું બતાવ્યું.
હા એવું એમ, બરોબર. હા તમને ચોથી દયા આવી?
દયા તો આવે ને, ડોહા પર જીવ ના બળે.
એવું એમ.
હા, જીવ તો બળે કે એમના ઉપર. મને
પૈસા કેટલા લીધા હોય એની જોડે?
પૈસા તો એમને 50 આલ્યા, બીજા બાકી રાખ્યા.
અને તમારો ભાગ કેટલો હોય એમાં?
મારો કશો ભાગ નહીં, એમાં એક રૂપિયો માર લેવાનો નહીં.
એવું એમ.
આ એમના દેખતા મેં એમના આલ્યા, એમને મને આલ્યા, મેં એમના આલ્યા.
હેડો મારે આબુ હેડો હંગાત આજ તો.
આ તે હેડો, તે ચો ના પાડું.
તલે તમારા છોકરાને હેડો.
એ બેટા લે હેડ. હાય
લે હેડ આઈએ, આપણે પેલા મહેમાન જોવા ગયા હતા ને અહીંયા જોતા આઈએ.
આ ડોશી
પાછું
હોવે
ડોશી જોવા જતા ને અહીંયા તું બાકી જ છે ને જોવા અમે પાવ.
કશો વાંધો નહીં, હેડો.
ચાલ.
સારું હેડો.
બસ બંધ કર દો. પૈસા પૈસા પડાવશો ને યાર, કોક દાડો ભોગવવા પડશે તમારે યાર.
પણ મેં લીધો જ નહીં રૂપિયો યાર,
કરેલું કરમ હોય ભોગવવાનું છે, સમજી
શું લીધો નહીં
એક રૂપિયો મેં લીધો નહીં.
લેજો એટલું મારી વાત.
એ અમને મફત
એ તો એમને એમના હાથે આલ્યા મને, મેં આલ્યા કે ન પેલા ભાઈ ના આલ્યા.
પણ હું તો તમને ઓળખું ને, હું તો તમને જ ઓળખું ને.
એ હગા હતા, એમના આલ્યા કે ના આલ્યા? એટલે તમે મને આલ્યા, મેં હગા ના આલ્યા, આપણે હગા જોડે જઈએ, બીજું તો
પણ
વાત સાંભળો, અમે કોઈ ગોમના અજાણા નહીં, અમે ગોમમાં જ રહીએ છીએ અને અમને તમારી વાતો મળતી રહે કે તમે આવા બધા કટલા બહુ કર્યા.
કહીએ. પણ નહીં કટલા કરે એમને કે આપણો વાહન ઘસતા હતા, એમને દયા આવી મને, તે મેં કીધું તમને ડોશી બતાવીએ, હગાના ધોનમાં હતી એટલે આયા અમે.
હા તો હેડો તમારા હગા જોડે હમણાં
હાલે હેડો.
હેડજો.
દૂધનું દૂધ ને પોણીનું પોણી.
હા, એ હેડો હેડો હેડો. તે
તાણ
પણ કાકાના પૈસા પડાયા.
પોખનો પોપટો થનગઢ નાચે મારો મોરલો.
તો મોરલો નચાવો છો?
એ આવો મહેમાન આવો, બોલો.
હવે તમે જ મને નહીં ઓળખતા હોય.
ના
હેડો તાન,
તમે શું કરવા?
આ પીડી ત્યાં આપણો પોપટો હે ને એ તમારો ફૂટી નીકળે.
હા,
હેડો
તમે લોકો મારા કરવાનું છે
હોવે હેડો હોવે હેડો.
તો કોઈ ચડાયા જ નહીં ને?
ચડાયેલા જ છે પણ આવા કેટલાના પૈસા પડાવો તમે? આવા હગા, આ હગાની લાલચ આલી આલી.
મને પડાયા પૈસા. હા, હું મારા મોજમાં વરિયાળી કાપું છું, તમે કે પૈસા કપા તો
હા વરિયાળી તમારી કપા. આ ઓયન ઓળખો?
વાહન તો ઓળખું છું.
ઓળખો ને?
હા,
ઓવે કેટલા પૈસા પડાયા હોય એની જોડે?
ભાઈ એ તો હવે હકું કરવાનું તો લીધા છે.
ચોકણ હકું કરાવવા ઉંમરે ચોકણ હકું કરાવવા જાઓ તમે?
મારા કાકા તમે છેતર્યા.
મારા ડોશી લાવી આલો કીધું એ તમે.
અમે એકલો
એટલે તમે આવી લાલચમાં ના આવશો. આ બે જણા હે ને આ લૂંટવાના ધંધા કરે પૈસા ના યાર.
નહીં બાપા, નહીં લૂંટવાનું કરતા કોઈ
આ
મારા
ના, મેં
બનતા હા આયે છે ભેગા, હું એકલો થોડો છું.
હું તો હું વાહન ઘસતો તો મને કે હાલો કે
લૂંટવાના ધંધા નહીં કરતા.
શું કે
શું કીધું?
તને ડોશી લઈ આલું.
આને એ આ લઈને આવ્યા આવે છે ભેગા. ચમ
હા તો હું લઈને આવ્યો, તમે તમારા ધોનમાં તમારા હગામાં હતી ને ડોશી
ઉભા રહો ઉભા રહો ઉભા
ડોશિયામાં
ચો જતી રહી?
રહો ઉભા રહો ઉભા રહો. પૈસા આલ્યા છે ને તમે?
પૈસા આલ્યા છે, અડધા એના લીધા છે.
જો વાપર્યો
તમે કે મને લીધા નહીં પૈસા.
મેં ચો લીધા? એ તો તમારા બેન બાજાનું આપણું બોનું બોનું ના હાલવા જુએ એ માટે મેં પાછા લીધા હતા.
તમે યાર
એમાં થોડા મને આલ્યા એમ.
આપણા ગરીબ કેટલા મજૂરી કરી કરીને તૂટી જતા અને તમે આના પૈસા પડવા તમે શરમ આવે છે?
પણ હવે શું કરીએ, આ બધા ભેગા આ એ લઈને આવ્યા હતા મને કે આવું
એ
આ તો હગો મને
કરવાનું છે.
મેં તો કેવા સપના જોયા હતા,
કીધું તું, હું હગા માટે થઈને લઈને આવ્યો હતો.
હા,
મારી ડોશી મારા છોકરા રોટલો કરી
હા જો મારા કાકા જુઓ.
પણ
ખવડાવે. આવા આવા સપના જોયા હતા, કાળ મોઢાએ કેવું કર્યું
અરે આ આવા નવા ચો લે લે આવો.
મારા.
જુઓ, આ ગરીબના માણસોને તમારા પૈસા પડ્યા જુઓ.
હાલ દો, હાલ દો પૈસા એના પાછા.
શું હાલ દો?
હાલવા પડે.
અલા, આવા કોઈના યાર છેતરશો નહીં તમે.
લ્યો ત્યાર પછી લો તમારા પૈસા લેજો.
તો ભાઈ તમે બા ડોશી, આ ડોશી ભેગા નહીં થાવ. અમે આવા પૈસા ડોળાવા હું ડોશી ભેગા થવાના? પકડો તમારા
આ
તો શું કરવા
પૈસા.
તો એમનું અમે ભલું
એટલે હજુ
તાણા તાણ આવા નહીં લાલચ આલો
કરતા હતા.
હાલ ના હાલ તો
કોકને લો.
છોકરા લપ લઈ આયા તા.
ખાવાનું શું થઈ જાય?
હવે કે મારે એકલા મથવું, છોકરો મથતો નહીં, અમે ડોશી માટે થઈને કરાવી બીજું તો આ ડોશીઓ મળે આવો ને આવો જીવ રાખો તો
તાણે પૈસામાં ડોળો પી આવી રહ્યો તોય ડોશીઓ આવશે. જા તપેલા ઘસી કો, તપેલા જો એકલા ને એકલા.
તપેલા ઉટકજો, જો ઉટકાવજે તું એ.
હેડ ભાઈ હેડ હેડ, જા ભાઈ જા, વાજી તારું કોમ નહીં.
ઓવે હેડો.
ડોહાન હાથો છે સોનો મનો.
ઉભા રહો, ઉભા રહો, ચો હેડે, ઉભા રહો. હા, હેડે. આવા નવા કોકને છેતરશો ને, કોકનો માથાનો ફરેલો પડ્યો તો જેલના હરિયા ગણતા થઈ જાઓ.
પણ આવા આવા અધૂરા ડોહા ચોથી લઈ લઈને આવો છો હગા લેવા તાર તમે.
એ અધૂરિયા, પણ તમે આ ઉંમરે તમારું હગું થયું નહીં હોય ને તમે કને હગા કરાવવા જો?
અહીં તો ડોસી ગોતી આખી જિંદગી અને અમને કાઢી કરો કોઈ ડોસી ડોસી પણ હા
તમાર છે ડોશી?
આ મારે તો
અમારે હોક ના રહી, પણ અમે બીજાનું સારું કરીએ છીએ ને.
તો પછી
ભાઈ પૈસામાં ડોળ પી રહ્યો, બે જણા બાપ બેટા જવાથી હેડો હેડવા હેડવાન કરો હતી.
એ તો આપણા લાલચમાં લૂંટાણા હે.
હવે તમે જાઓ ભાઈ, તમે તો લઈ આવજો ને.
લાલચમાં હું લૂંટાણે એમને.
પણ કેવા લઈ આલો વગર પૈસે, કેવા વગર?
તમે જો ના કે હમણાં પોલીસને ફોન કર્યો તો હરિયા ગણતા થઈ જાઓ હમણાં.
હવે તમે હળિયા ગણતા તમે થઈ જાઓ. હેડ ભાઈ હેડ. આ તો બધા ડોસીઓ લેવા નીકળ્યા, પૈસા ખર્ચવા નહીં.
તમે ત્યાં ખોરી આલજો, એ ડોશી ખોરી આલજો, જો ખોરી આલજો.
અત્યારે તો ઘેર ઘેર પૈસા થઈ જાય. હેડ ભાઈ હેડ.
હેડો હગા આપણે હેડજો, હેડો હગા.
લાખ લાખ રૂપિયા, બે બે લાખ, આ બે બે લાખ.
છેતરાઓ નહીં. આવા તો કેટલાય ભટકા ને આવી બધા પૈસા ફટલાઈને કાઢી ના હાલ દેવા કોકને હે ને આજુબાજુ.
ખબર નહીં પડતી પણ અમને.
બાબુ બેટા, હું વાહન ધોતો તો મેં કે તમારે હાગું કરાવું
એમ નહીં,
એટલે આવો જેટલા આવે યાર, હું
એટલે
પણ તમારા ગામમાં કોકને પૂછીને કોકે કઈ આ તો આપણો માણસ તો લઈ જવો પડે ને યાર હંગાત.
સાચી વાત જ છે ને એમની.
મેં પણ મોકલ્યા હતા તમારે બોલાવા, પણ છોકરો જેવો નહીં બોલાવા.
તાણે યાર આવા ને આવા રહેવો ને તો કોક જમીન ઉપર સહી કરાવીને તમારે બધી જમીને પડાઈ લે. આવો ના હાવ કેટલા ઘડી રહેવો યાર તમે.
તાળ આ તો હવે છેતરાઈ ગયો, છેતરાઈ ગયો. હવે હું આવું કરવું નહીં કશું મારે. અને હવે ડોશીએ લાવી નહીં, હવે છોકરાને પરણાવી તાળ.
છોકરો પરણાવો તાણે હવે હું વળી આ ઉંમરે હું ડોશી કરશી યાર.
મારી જોતા નહીં, તમારે તો કુડીએ ચડાવો.
પણ આ છોકરો કોઈક મજૂરી કરે તો હું પરણાવું યાર, કોઈ મજૂરી કરતો નહીં, મારે બધું એકલા કરવાનું.
એ તો કરશે હવે.
તાળ.
હેડો.
મારા પાટણની બધે ચર્ચા.